મિત્રો, જે ઢવાણા ગામે ટ્રેક્ટર તણાઈ જવાનો જે કંઈ બનાવ બન્યો છે જેને લઈ અને ફાયરની ટીમ, મામલતદાર જે છે, ચીફ ઓફિસર છે તે પણ ઘટના સ્થળે દોડી આવ્યા છે. પરંતુ પરિસ્થિતિ હાલ અત્યારે મિત્રો એવી છે કે પાણીનો પ્રવાહ વધુ છે, જે તરવૈયાઓ આવ્યા છે તેનેથી શોધખોળ કરવી મુશ્કેલ છે. એટલે એસડીઆરએફ કે એનડીઆરએફની ટીમની ખાસ અત્યારે જે કંઈ છે એ જરૂરિયાત અહીં આગળ છે. મામલતદારનું એમનું કહેવાનું એવું થાય છે, અહીંના જે તંત્ર જે સ્થાનિક છે એમનું, કે ભાઈ 17 લોકો જે તણાયા છે, ગામ લોકો કહી રહ્યા છે 20 લોકો તણાયા છે, પરંતુ ખરેખર તણાયા કેટલા છે અને કેટલા લોકો મળ્યા છે એ મામલતદાર, ઇન્ચાર્જ મામલતદાર છે, આપણે થોડીક તેઓ સાથે જ વાત કરી. સાહેબ, તમારી પાસે હાલ અત્યારે કેટલી પ્રાથમિક માહિતી છે, કેટલા લોકો તણાયા છે, કેટલા લોકોને બચાયા છે અને હાલ જે ટીમ આવી છે તરવૈયાઓની તો એનું કામ નથી આ પાણીના પ્રવાહમાં શોધખોળ કરવું, તો પછી કોને જાણ કરવામાં આવી છે, કોને બોલાવવામાં આવ્યા છે?
અત્યારે અમને પ્રાથમિક માહિતી મળ્યા મુજબ 17 લોકો તણાયા છે. એમાંથી 4 લોકોને રેસ્ક્યુ કરીને બચાવી લેવામાં આવ્યા છે અને અમારા ત્યાં કલેક્ટર સાહેબ તરફથી એસડીઆરએફની ટીમને ત્યાં અહીંયા ઘટના સ્થળે આવવા માટે રવાના કરી દીધી છે અને રાજકોટથી એનડીઆરએફની ટીમ માટે પણ અમે સૂચના આપી દીધી, ત્યાંથી રવાના થઈ જાય.
રવાના કરી દીધી. ઓકે, એટલે તમારી પાસે 17નો આંકડો આવ્યો છે, 17માંથી 4 મળી આવ્યા છે, બાકીના 13 લાપતા છે. અત્યારે જે સ્થાનિક જે તરવૈયાઓ કે હળવદ ફાયરની ટીમ આવી છે, અંદર એક વખત તપાસ કરવા જ્યાં, પરંતુ પાણીનો પ્રવાહ પણ એટલો બધો વધુ છે એટલે એ મળવા મુશ્કેલ છે.
હા, એ મળવા મુશ્કેલ છે, એટલા માટે એસડીઆરએફની ટીમ અને એનડીઆરએફની ટીમને આપણે બોલાવેલી છે.
ઓકે, તો આ મામલતદાર પણ કહી રહ્યા છે મિત્રો કે એનડીઆરએફને, એસડીઆરએફને એને જાણ કરવામાં આવી છે, આ સ્થાનિક તરવૈયાઓથી મુશ્કેલ છે. તમે વાત કરી છે કારણ કે વિપક્ષ નેતા છો તાલુકા પંચાયતના, તમારા જ ગામની જે આખી ઘટના છે, ગામ લોકો કહી રહ્યા છે 20 લોકો છે, 17 હોય કે 20 હોય, પરંતુ 4 લોકો મળી આવ્યા છે, બાકીના લાપતા છે. આ તરવૈયાઓથી કઈ શોધખોળ થઈ શકે તેમ છે નહીં. શું તમે કહેવા માંગો?
આગળ સાહેબે વાત કરી એમ મોરબીથી મોરબી જાણ કરી છે ને એ આવે છે.
ઓકે, મોરબી જાણ કરી આવે. આપણી સાથે હળવદ પાલિકાના ચીફ ઓફિસર અહીં છે, એટલે થોડીક આપણે ચીફ ઓફિસર સાથે પણ વાત કરશું. જવા દો સાહેબ. ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયા પણ જે છે એ પણ ઘટના સ્થળે અત્યારે પહોંચ્યા છે. સાહેબ, આ પાણીનો પ્રવાહ જોતા આપણી હળવદની ફાયરની ટીમથી શોધખોળ કરવી મુશ્કેલ છે, શું કહો?
મોરબીની ફાયરની ટીમ અત્યારે હાજર છે. લગભગ અડધી કલાકથી અહીંયા કામગીરી કરી રહી છે. અડધે સુધી જેસીબીની મદદથી અંદર ગયા છે, પણ પાણીનો પ્રવાહ ખૂબ વધારે હોવાથી જેસીબી પર કંટ્રોલ રહી શકે તેમ નથી. તેથી અત્યારે પાછી આવીને કોઈ નવી સ્ટ્રેટેજી સાથે અંદર જવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
સાહેબ, ટ્રેક્ટર તણાયું છે, ટ્રેક્ટર ક્યાંય મળી આવ્યું છે એવું કંઈ દેખાય છે? કંઈ ટ્રેક્ટર મળ્યું એવું?
ના, એ બાબતે કોઈ હજી ખ્યાલ નથી.
તો મિત્રો, ખાસ આ અપડેટ માટે થઈને જ અત્યારે આપણે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર મિત્રો ખાસ મળ્યા હતા કે જે છે એ હળવદ તાલુકાના ઢવાણા ગામે જે ઘટના છે મિત્રો એ બની છે. હમણાં 9:30 વાગ્યાની આસપાસ આખી જે કંઈ ઘટના છે ઘટના બની છે કે જૂના ઢવાણાથી નવા ઢનાડા જે સોરી ઢવાણા જે ટ્રેક્ટર જતું હતું, ટ્રેક્ટરમાં 17થી 20 લોકો જે છે મિત્રો એ સવાર હતા અને ટ્રેક્ટર તણાઈ ગયું છે. 4 લોકો જે છે 4 લોકો મળી આવ્યા છે, બાકીના જે છે એ લાપતા છે. જે કંઈ તરવૈયાની ટીમ આ મોરબીની પણ છે, હળવદની પણ છે, પરંતુ એ પણ તપાસ કરવા ગયા હતા, જેસીબી લઈને તપાસ કરવા ગયા હતા, પરંતુ પાણીનો પ્રવાહ વધુ છે એટલે એમનો તાગ.